ચોમાસામાં આ જ તકલીફ થાય ભેંસો માટે, અને એ પણ હખણી ના રહે, આખો દી ફરી ફરીને ફરી ફરી. કીધું છે ના આદિ મારે જિંદગી જીવવાની છે એમ તો અહીંયા જ બેઠા રહો ને. પવન સાથે વરસાદ નતો છતાં લાઇટ કાપી નાખી. આ ફિનિશિંગ વાળે આ રસોડામાં થોડી ભૂલ કરી હતી, આગળ ઢાળ પાડ્યો હતો. ખાઈ જો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવી. આશા કરીશ બધા ઠીક છે. તો રાતનો ધીરો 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 વરસાદ ચાલુ છે, એટલો બધો નથી આવ્યો પણ આવ્યો એ સારો આવ્યો છે. તો હવે
આટલી ગાંઠી કેટલો તેજ છે તો ધોનને.
હા, તો બસ આવો નવો આખો દિવસ ચાલુ રહે ને તો સારું, બધા ખેડૂતને મસ્ત એક ખુશી મળી જાય કે એમનું ધાન બળતું બચી જાય. તો હવે સવાર પડી ગયું, ચા પાણી પી લીધા. હવે આ બાજુ ભેંસો છે ને આ બાજુ બદલાઈ લઉં, જેટલે એને કોરું છે એમને બદલાઈ નાખું, પેનું હોય તો ઊભી રહેશે ચાલશે. એમને સવારમાં નાસ્તો પાણી જોઈશે ને. ચોમાસામાં આ જ તકલીફ થાય ભેંસો માટે, અને એ પણ હખણી ના રહે, આખો દી ફરી ફરીને ફરી ફરી ફરીને ફરી, એમ જ ગારો વધારે કરે. એક ઠકણે ઊભી રહેતી હોય ને તો ના કરે. હું એકાદ ભેંસ સારી હોય એ ગારો ના કરે, બાકી તો બધી એવી જ. રૂકા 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 જરા. કાલની ગેસની બોટલ લાવેલી બારી પડી, ત્યાં રસોડામાં ફિટ કરી દઉં. કંઈક આવું વાતાવરણ છે સવાર સવારમાં વહેલા. પેલો એક મહિના મહિનાનો વરસાદ આવી જાય પછી આવું ટપુક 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 રાખે ને તો સારું. ઘણો આવતો નથી, જાતો પણ નથી. આવી જાય ને એકદમ મસ્ત ખીલખીલીન, આ બધા પ્લોટ એકદમ ભરાઈ જાય પૂરેપૂરા. પછી આવું રાખે ને તો ચાલે, કારણ કે કદી વાયુ ત્યારનું અનાજી પૂરું પાણી પીધું નથી બિચારા. આ બોરને ગમે ત્યાં શોર્ટ સર્કિટ થશે, જ્યારે વરસાદ આવવાનો થાય ત્યારે જ એને અહીંયા બેહવાનું જોઈએ. વરસાદ ના હોય તો આનામાં જ બેસે, વરસાદ આવે એટલે તરત જતો રહે અહીંયા.
ફાઇનલી મારો અવાજ મોર સાંભળી ગયો, ત્યાંથી ઉડી સીધો એની જગ્યાએ આવી ગયો. બોલો, એને પણ કાન છે, એ પણ સાંભળે છે કે તો છે ના આદિ મારે જિંદગી જીવવાની છે એમ તો અહીંયા જ બેઠા રહો ને. સોશિયલ મીડિયામાં હું 3 પ્લેટફોર્મ ઉપર છું. યુટ્યુબ નીચે લિંક હશે, ફેસબુકનું નીચે પેજ હશે અને ઇન્સ્ટાગ્રામની આઈડી. ફેસબુક વિડીયો અપલોડ કરું પેજ ઉપર અને ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરું. તો જેને પણ જોવાની આતુરતાથી ઈચ્છા હોય તો પેજ, આઈડી અને ચેનલને ફોલો જરૂર કરી દેજો. તો પાછા કહેશો આ રીતે ટી શર્ટ જેમ કાલ્યું, તો આ ટી શર્ટની અચાનક હાઇટ વધી ગઈ મારી જેમ. તો આને પણ હવે અલવિદા આલ દઈશું, કારણ કે આટલા સુધી જતું રહ્યું, આટલેથી આટલા સુધી જતું રહ્યું કાલે. હવે આને અલવિદા આલવું પડશે. અચાનક હાઈટ વધી ગઈ મારા જેટલી. અશું રાતે વરસાદ કેટલો આવ્યો?
કેટલો બધો.
હે?
કેટલો બધો.
તું ઉઠી હતી કે રાતે? વરસાદ આવે લાઈટ કાપી નહીં, પંખાની હવા ખાધી. પવન સાથે વરસાદ નતો છતાં લાઈટ કાપી નાખી. રાતે 3:30 કે 4 વાગે લાઈટ કાપી હતી, હજી આવી નથી, હજી નહીં આવી ના. બોલો, ગાજવીજ સાથે વરસાદ ને પવન સાથે વરસાદ હોય તો આપણે સમજી શકીએ કે લાઇટ કાપવાનું અનુકૂળ છે. અત્યારે શું કામ લાઇટ કાપી હશે? કાંઈક મેટર યુજીસીએલના, તો આપણે એના નિયમને ફોલો કરવા પડશે. વરસાદ એરો સવારથી તો સારું કહેવાય. આ ફિનિશિંગ વાળે આ રસોડામાં થોડી ભૂલ કરી હતી, આગળ ઢાળ પાડ્યો હતો. તો હવે આગળ તો બધું આ છે એટલે અહીંયા ઢાળ મેં કટાઈ નાખ્યો, વચ્ચે કરાયો વચ્ચેથી, ને પછી તોય થોડુંક લીક થતું હતું, નીચે ખાલી દાગ પડ્યો હતો પાણીનો, તે મેં તરત બીજે વર્ષે પેન્ટ કરી દીધું, 3 હાથ મારી દીધા. ગઈ સાલ એટલો બધો વરસાદ પડ્યો પણ જ્યાં જ્યાં પ્લાસ્ટરમાં નીચે દાગ નહીં પડ્યો ફિનિશિંગમાં ધાબામાં. આ સાલ પણ નહીં પડે.
હા, તો ટાઈમ થઈ ગયો ઓફિસ આવવાનો, કારણ કે 8:30 થઈ ગયા અને વરસાદ થોડોક ધીરો પડ્યો છે, તો આપણે નીકળી જવા, નકા પલળી જશે. વળી વળી એક્સ્ટ્રા રોડ લઈને આવવી પડશે અને ગારો ગારો થઈ જાય છે. અને મારી લાઇટ તો લગભગ અહીં નથી, અહીંયા નહીં હોય, એક જ પીટર છે બસ, મોર બોલે હેરા. તો ચલો ફટાફટ નીકળી જઈએ. બસ ઓફિસથી હાલ ઘરે આવ્યો, ખાવા ખાધું. થોડો પણ વરસાદ આવે તો ઓફિસે બિલકુલ એવી ટ્રાફિક થઈ જાય છે ને, વાત જવા દો. આખો દિવસ મને નીકળી જાય, ફોન બારો કઢાતો નથી. હવાનું ચાર્જર હતું, લાઇટ નથી એટલે પાવર બેંકમાંથી. હા, કાકડું આવે હરા. અને આજ વરસાદ કાલે આવ્યો થોડોક, રાતે હવામાં પણ આવ્યો, તો ગરમીના કારણે મચ્છર બધા લાઇટ ના આવે હરા. એક આધ ગોળો છે, મચ્છર નહીં, અંદર તો બધે મચ્છર જ આવે હરા. હા, અહીંયા મચ્છર આવે હરા. ચા મચ્છર ચા હે? અહીંયા મચ્છર આવે હરા. તારું ટ્રેક્ટર ચા જ્યું? ચા જ્યું? આ બાજુ પડ્યું તો, આમણા પડ્યું તો અહીંયા ના લીધો રાતે તારા. ઓય ઓય, આજ બેઠો બેઠો.
આમ તો ખબર નહીં.
બાબુ, તું ઢાબામાં ચેમ ચડી જાય?
સર હા, તું પડી જાય બીજું હું તે માથે પડીશ.
હે, તો લાઇટ બિલકુલ બધી બંધ છે, કારણ કે દેવી લાઇટ કરતા અત્યારે બહાર છે લાઇટ, દેવા લાઇટ ચાલુ કરશે એટલે બધા અંદર આ બાજુ તો લાઇટ એક ચાલુ કરવામાં આવશે નહીં બિલકુલ. ટાઈમસર વહેલા ખાઈ લેવાનું ચોમાસામાં તો, કારણ કે હા વરસાદ આવે તો મચ્છર આવે, પણ વરસાદ લગભગ ના આવે તો એટલો બધા ના આવે. અને જેવો વરસાદ આવે એવો તો મચ્છર ચાલુ થઈ જાય.
કાઢે ને બીજું માને.
એક બે દિવસ તો વધારે આવશે, પછી ધીરે ધીરે ડાઉન થશે.
અરે મારી છોકરી, અરે રે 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 રે,
ઓહો ઓહો, અરે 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 અરે, ચા જ આવશે
હા રંબા
હે? અત્યારે અંબા ના હોય, નંબા. ઓહો, ઘણા બોલતા શીખાડ્યો તો ના.
રંબા છે રામ છે તારે અંબા
નંબા
અંબા પડ્યા કેવી બે છે ચીહના ટેપા માથે.
એ કુદરું ખાઈ જો હું અંદર નહીં કોઈ હવે.
કુડાય આપરા આલીશ એમનો નહીં આલો નહીં આલો પણ પછી ભાગીને આલો. એક મારા કને બીજી એક્સ્ટ્રા પડી છે એના માટે. એ ચેપિયો નહીં લેવું તારે હો. નહીં મા કન બેઠા, થોડીક વાર પાપા કન બેઠા અને બસ હવે આ વિડીયોને એન્ડ કરીશું. તો આશા રાખીશ તમે વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આજે મોડું થઈ ગયું.
લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય જિલ્લા લખજો.
<laughs> આને ઘણા શીખડાય શ્રીરામ. આ ઓલું શોર્ટ વિડીયો જોતા હોય ને એમાં વચ્ચે હમણાં શ્રીરામનું ટ્રેન્ડિંગ ચાલ્યું હતું ને એટલે યાદ રહી ગયું નહીં શું.